ભરૂચના પંડિત ઓમકારનાથ ઠાકુર કલાભવન ખાતે ભાજપ જિલ્લા પ્રમુખ મારુતિસિંહ અટોદરિયાની અધ્યક્ષતામાં જિલ્લા કારોબારી બેઠક મળી હતી. કારોબારી બેઠકનો મહાનુભાવોના હસ્તે દીપ પ્રાગટ્ય થકી પ્રારંભ કરવામાં આવ્યો હતો. બેઠકમાં Bharuch જિલ્લાના પ્રભારી અશોક પટેલે હાજરી આપી હતી. હોદ્દેદારો અને કાર્યકરોને તેઓએ સંબોધિત કર્યા હતા. બેઠકમાં બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણી, આગામી પક્ષના વિવિધ કાર્યક્રમો, આવનારા સમયમાં સરકારની વિવિધ યોજનાઓને વિકાસની ગાથાઓ છેવાડાના માનવી સુધી પહોંચે તે માટે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. Bharuch જિલ્લાની કારોબારી બેઠક બાદ હવે જિલ્લાના તમામ ચૌદ મંડળોમાં બેઠકનું આયોજન કરાશે, જેમાં પાર્ટીના કાર્યક્રમો અને વિકાસના કાર્યો મંડળના સભ્યો તેમજ હોદ્દેદારો દ્વારા લોકો સુધી પહોંચાડી ભાજપની વિચારધારા સાથે વધુમાં વધુ લોકોને જોડવામાં આવશે. ભાજપની જિલ્લા કારોબારી બેઠકમાં સંગઠન પ્રભારી અશોક પટેલ, મહામંત્રી નિરલ પટેલ, ફતેહસિંહ ગોહિલ, વિનોદ પટેલ, ધારાસભ્યો ઈશ્વરસિંહ પટેલ, અરુણસિંહ રાણા, રમેશ મિસ્ત્રી, ડીકે સ્વામી, પૂર્વ ધારાસભ્ય દુષ્યંત પટેલ, જિલ્લા પંચાયતના પ્રમુખ મહેન્દ્રસિંહ વાંસદિયા, ભરતસિંહ પરમાર સહિત જિલ્લાના આગેવાનો તેમજ વિવિધ મોરચાના હોદ્દેદારો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
પ્રદેશ બેઠક બાદ આજરોજ Bharuch જિલ્લા ભારતીય જનતા પાર્ટીની જિલ્લા કારોબારીની બેઠક છે. જિલ્લા કારોબારી બાદ મંડળ કારોબારીઓની બેઠકો થવાની. છ જાન્યુઆરી પહેલાં બધી જ મંડળમાં કારોબારી બેઠકો પૂર્ણ થશે. બે હજાર ચોવીસ લોકસભાના પડઘમ વાગી ચૂક્યા છે. ભારતીય જનતા પાર્ટી બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણીમાં સંપૂર્ણ રીતે સજ્જ થઈને લોકો વચ્ચે જવા આતુર છે. ત્યારે આજની આ જિલ્લા કારોબારીમાં ભારતીય જનતા પાર્ટી આવનારા પાર્ટીના કાર્યક્રમો, સરકારની યોજનાઓ લોકો સુધી પહોંચે, લોકોને ખરા અર્થમાં એનો લાભ મળે તેની આયોજન કરનાર છે. ભારતીય જનતા પાર્ટી સતત ને સતત, ફક્ત ચૂંટણી હોય ત્યારે જ લોકો વચ્ચે જાય છે એવું નથી, ચૂંટણી હોય કે ના હોય, ત્રણસો પાસઠ દિવસ ચલે વેટી ચલે વેટીની જેમ લોકોની વચ્ચે પાર્ટી જઈ, પાર્ટીના કાર્યકર્તાઓ જઈ અને લોકોની સમસ્યાઓને સાંભળી અને હલ કરવાના પ્રયત્ન કરે છે.